અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જેડબ્લ્યુની ભાગીદારી. ફેશન ઉદ્યોગમાં અગ્રણી જેડબ્લ્યુએ આવનારા વિશ્વ પર્યાવરણ દિવસના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે ભાગીદારીમાં તેની તાજેતરની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. સમાજને પાછા આપવાની અમારી ચાલુ પ્રતિબદ્ધતાના ભાગરૂપે જેડબ્લ્યુએ અમદાવાદમાં ચાર ખંભાતી કુવાઓ ખોદવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. જેડબ્લુ લાઈફસ્ટાઈલ ઇન્ડિયા લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શાંભવ ચૌહાણે જણાવ્યું હતું, આ પહેલનો ઉદ્દેશ્ય પાણી ભરાઈ જવાની સમસ્યા અને સ્થાનિક વસ્તી દ્વારા પાણીની અછતની સમસ્યાનો સામનો કરવાનો છે.
કે પાણી બચાવો અને પાણી જમીનમાં ઉતારો. આપણા વડીલો આપણને ચોખ્ખું પાણી આપીને ગયા એટલે આપણે બોરમાંથી બહાર પાણી કાઢીને વાપરીએ છીએ. બોરના તળ જ્યારે ઊંચા ઊંડા જઈ રહ્યા છે ત્યારે જેડબ્લ્યુ પરિવારે એક પ્રશંસનીય કામ કર્યું છે. પર્કોલેટર વેલ બનાવવા માટે પોતાના ફંડમાંથી શહેરને દાન કર્યું છે અને આ પર્કોલેટર વેલ દ્વારા બે કામ થવાના છે. વિસ્તારમાં ભરાતા પાણી ઝડપથી ઉતરશે અને નદીના એટલે જે શહેરના જે પાણીના તળ છે એ ઊંચા આવવામાં ખૂબ મદદરૂપ થશે. હું જેડબ્લ્યુ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે મારા વિસ્તારમાં આ સેવાનું કામ કર્યું છે.
જે પ્રમાણે આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે એ પ્રમાણે એ જોતાં એવું લાગી રહ્યું છે કે જળનો જે સંચય થશે, પાણીની જે સમસ્યા છે એનું ખૂબ સારી રીતે નિરાકરણ કરવામાં આવશે. જેટલું જળ આપણે વેસ્ટ કરીએ છીએ, એટલે કે જેનો બગાડ થાય છે, એ જળ સારી રીતે જો બચી શકે અને એનો સદુપયોગ થાય તો લોક કલ્યાણના ખૂબ સારા કામો થઈ શકે એવું દ્રઢપણે માનવું છે. એના માટે આ ખંભાતી કૂવાની પ્રથમ શરૂઆત કરી રહ્યા છીએ અમે, જેમાં સરકારની મદદ વગર આ શક્ય જ ના હોત, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ. પાણીની સમસ્યા બધી જ જગ્યાએ હોય છે અને જે પ્રમાણે વરસાદનું પાણી.